જય માતાજી મિત્રો. હવે આપણે હરીભાની ચા આપણે ઓનલાઈન પણ વેચાણ ચાલુ કરી દીધું છે. જો આ ઓનલાઈનના ઓર્ડર છે. અને બીજું કે આ ચા તમારે ખરીદવી હોય તો આપણો બાયોમાં લિંક આલેલી છે. અને બરોબર આપણે હજી એક ઓનલાઈન વેચાતો છે, પણ આપણે કેશ ઓન ડિલિવરી નહીં રાખી.
હા, વાત સાચી.
જેમ કે પેમેન્ટ પહેલાં કરવું પડશે, એટલે પેમેન્ટની કોઈ પણ મિત્રો ચિંતા કરતા નહીં, તમારું પેમેન્ટ 100% સેફ રહેશે. અને હા, ડિલિવરીનો અમારે 4 દાડા અમે પહોંચાડી દઈએ, પણ કદાચ 2 દિવસ વધારે હોય તો કોઈ પણ ટેન્શન રાખતા નહીં. અને બીજી વાત કે કોઈને અમારી એપ્લિકેશન ઉપર ઓનલાઈન ઓર્ડર કરતા ના આવડતો હોય તો અમે એક વોટ્સઅપ નંબર આપીએ છીએ, એના ઉપર તમે હાય લખો અને ઓર્ડર બુક કરાવો. નંબર છે 6356316216. આ નંબર ઉપર તમે હાય લખશો એટલે તમારો ઓર્ડર કન્ફર્મ થઈ જશે. અને બીજી વાત કે અમારા બળુભા પણ બે સવાલ કે અહીં.
તો જો તમે વિડીયોની અંદર સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ તમારે આપણે હરીભાની ચામો કરવાનો છે. અને જે વિડીયોની અંદર આપણે ક્વોલિટી આલી છે, એવી ને એવી ક્વોલિટી હરીભા ચામો આલેલી છે, તો બધા સપોર્ટ કરજો અને ફટાફટ ઓર્ડર કરો હરીભાની ચા.
આહા, મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.